આંતરરાજ્ય ગુના આચરતો છારા ગેંગનો મુખ્ય સાગરીત સુરત ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયો અબ્દુલ ઉર્ફી પીર અલી શેખ સુરત અને વડોદરાના ચાર ગુનામાં વોન્ટેડ હતો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાનપુરા ખાતેથી આ મુખ્ય સાગરીતને ઝડપી પાડ્યો છે બે હજાર બે ના અમદાવાદના રમખાણના ગુનામાં પણ આરોપી ઝડપાઈ ચુક્યો છે એટીએસ દ્વારા પાકિસ્તાનના જૈશ એ મોહમ્મદ નામના વ્યક્તિ સાથે સંપર્કમાં રહેતા ધરપકડ કરી હતી જૈશ એ મોહમ્મદ નામના વ્યક્તિ સાથે સંપર્કમાં રહી દેશ વિરોધી કૃત્યના કેસમાં ઝડપાયેલો છે ત્યારબાદ સાબરમતી જેલમાં મારામારીની ગુનો દાખલ થયેલ હતો આમ સેક્ટના ગુના અને પાસામાં પણ બે વાર જઈ આવેલ છે આ આરોપી હાલ સુરત પોલીસ દ્વારા આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે કોર્ટ દ્વારા આરોપીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે સુરત શહેરમાં જે ચેન્જ સેચિંગનો બનાવ બને છે એમાં એક આરોપી અબ્દુલ ઉર્ફે ફિલ્ફમ મોમિત સાખિર શેખ જુવાપુરાનો રહેવાસી મૂળ યુપીનો છે એના વિરુદ્ધમાં સિત્તેર મુજબનું વોરંટ કોર્ટમાંથી મેળવેલું હતું એ આરોપીને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી ખાનગીરાએ એવી બાતમી મળી કે આ આરોપી જુવાપુરામાં દેખાયેલ છે તે આરોપીને પકડી પાડેલ છે જે આરોપીના બે ગુના એક ડીંડોલી પોસ્ટર અને ઉમરા પોસ્ટેમાં સિત્તેર મોડીનું વોરંટ હતું આ બે ગુના ઉપરાંત એને પકડ્યા પછી સર્ચ કરતા બીજા બે ગુનાઓ વડોદરાના મળી આવેલ છે ટોટલ ચાર ગુનામાં આ આરોપીને એરેસ્ટ કરી અને ઉમરા પોલીસ સ્ટેશન સુપ્રત કરેલ છે આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા એના વિરુદ્ધમાં અગાઉ સાત ગુનામાં આરોપી પકડાઈ ચૂકેલ છે એના વિરુદ્ધમાં બે વાર પાસાનો હુકમ કરવામાં આવેલ છે બે વાર પાસામાં જઈ આવેલ છે અને આમ આર્મસેક લૂંટ ચોરી વગેરે જેવા ગુનાઓમાં આ આરોપી પકડાઈ ચૂકેલ છે આ આરોપીની એમો એવી છે કે આરોપી બાઇક ઉપર અમદાવાદથી જે તે વિસ્તારમાં જઈ ખોટી નંબર પ્લેટ લગાવી અને ચાલતા જતા એકલતા જરા રોળા રોડ આવે ત્યાં આગળ જઈને ચેન્ચેચિંગ કરી અને ગુનો આચરવાની ટેવ વાળો આરોપી